પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકઈમા માતાજીની રમેલ અને હવન યજ્ઞ યોજાયો. રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકમાઈ માતાજીની ભવ્ય રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત કલ્યાણપુરા ફોયણિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું. શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી હડકમાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં માતાજીનો માંડવો રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત ચૌહાણ ફોયણિયા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના રમેલ અને હવન યજ્ઞ પ્રસંગે ધર્મપ્રેમી જનતા સહિત વિસ્તારના ભક્તજનો સહિત ભુવાજી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના રમેલ પ્રસંગે દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં લોકો આમંત્રણને માન આપી રમેલ પ્રસંગે હાજર રહ્યા હતા. હવન યજ્ઞ અને માંડવા પ્રસંગે બીજા દિવસે માતાજીના સાનિધ્યમાં મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તજનો અને ગ્રામજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી. કલ્યાણપુરા ગામ ખાતે શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી હડકમાઈ માતાજીના ભુવાજી ઠાકોર જેમલભાઈ દ્વારા માતાજીની પૂજા અર્ચના, મહાઆરતી કરી રમેલની શરૂઆત કરવામાં આવી હતી. તો માતાજીના પાવન અવસરે સમસ્ત ગ્રામજનો દ્વારા ઉષ્માભેર માતાજીના પટાંગણમાં ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.